હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 120 વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 1થી 119ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 120ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. 1. સમાન ન્યાય અને મફત કાનૂની સહાયની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? વિકલ્પ એ અનુચ્છેદ 31, વિકલ્પ બી અનુચ્છેદ 39 એ, વિકલ્પ સી અનુચ્છેદ 43 કે વિકલ્પ ડી અનુચ્છેદ 47. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી અનુચ્છેદ 39 એ. પ્રશ્ન 2. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં આપવામાં આવેલ છે કે ભારત એટલે ઇન્ડિયા રાજ્યોનો એક સંઘ છે? વિકલ્પ એ અનુચ્છેદ એ 1, વિકલ્પ બી અનુચ્છેદ 3, વિકલ્પ સી અનુચ્છેદ 5 કે વિકલ્પ ડી અનુચ્છેદ 7. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ અનુચ્છેદ 1. પ્રશ્ન 3. કોઈપણ મુસ્લિમ દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? વિકલ્પ એ શેખ હસીના, વિકલ્પ બી બેનઝીર ભુટ્ટો, વિકલ્પ સી હિના રબ્બાની ખાર કે વિકલ્પ ડી મલાલા યુસુફઝાઈ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી બેનઝીર ભુટ્ટો. પ્રશ્ન 4. આદિશંકર, જે પછી શંકરાચાર્ય બન્યા, તેમનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? વિકલ્પ એ આસામ, વિકલ્પ બી મહારાષ્ટ્ર, વિકલ્પ સી ઉત્તર પ્રદેશ કે વિકલ્પ ડી કેરળ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી કેરળ.
પ્રશ્ન 5, ગૌતમ બુદ્ધે તેમનો ઉપદેશ ક્યાં આપ્યો હતો? વિકલ્પ એ સારનાથ, વિકલ્પ બી કપિલવસ્તુ, વિકલ્પ સી મગધ કે વિકલ્પ ડી લુંબિની? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ સારનાથ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 120ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 119ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 119ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.